હા કાળું, હા આ તારી છે ખોટી. આ મારો બેટો મારા હમ જ કાઢે રખાય. અરે આ ભૂલ આવ્યો હતો ને, તાર માર નાખવાની મારે જરા હાથો ને. હા હા કાળું, હા હા, મને જ જીવ બીક લાગે. આ બળદીઓમાં મારે મફતે જોવા નહીં. પંદર હજાર લાવ્યો, દસ હજાર નુકસાન ખાઈ દે મારે વેચી મારો. કોક શૌકાર લાવવો હારો. આ તો હારો, હા હા હા, બહુ કળશણું છે. આ તો કોઈને કહેવું નહીં કે બળદીઓ હારો તોફાની છે, કલસણો છે, બાર છે, એવું નહીં કહેવું. પણ કોઈ ગ્રાહક આવે ને તો દસ હજાર હું ખાદ ખાવી હ. પંદર હજાર લાવ્યો પણ પોચમાં વેચી મારવો હ, જો કોઈ ગ્રાહક આવે તો.
મહેમાન હેડાના ઉતાવળા કેટલો રહ્યો તમારો બળદ્યો? મને કેટલા ગોમ ફેવની લાયા તમે, હજુ પહોંચ્યા નહીં.
એ તો જો તમારા બળદેવ હારો જોવો હ અને પૈસા ઓછા ખર્ચવા.
હા, તે તો એવું જોઈએ ને તાર.
તો ભાઈ પાંચ નો નહીં, દસ ગોમડો ફળો પડે તારા બળદેવ મળે, એમને નહીં બળદેવ મળતો.
એટલે હવે પોકી જવા આયા છીએ ને.
હવે હવે તમે તો ચા નહીં પીવડાવતા કોઈ નહીં, એમને એમ નકરું હેડા હેડા કરો.
હઈ, મારે અત્યારે બળદિયાની જરૂર હે એટલે
બળદિયાની તમારે જરૂર હોય તો ભાઈ પૈસા એવા ખર્ચવા પડે.
મારે ઘરે જઈને વાવવાનું ઉતાવળ હે એટલે
ભાઈ તમારે તો એ જ ઉતાવળ. તમને હવે શીખે બહેરાએ ચા પીધા વગર મેકલી જતા હું નકરો.
હું તો ચા પીને જ આવું.
એ એ ગોડાલાલ,
હા <laughs>
હા,
આ કોણ મહેમાન હે?
બોલો બોલો.
આવો, રામ રામ.
ઓ મહેમાન.
અરે ચો ફરો છો તમે? અત્યારે તો તમારું દર્શન દુર્લભ થઈ ગયો.
અરે હું વાત કરો પાંચ,
કે કે ક્યાં દેશમાં ફરો છો શીખર?
અરે તમે જો તો પાંચ કિલોમીટર નકરું હેડ હેડ ને હેડ હેડ જ કરીએ.
પણ હેડો છો કરવા
આ રઘા ભાઈ ના બળદિયો લેવો હોય.
ક્યાં ગામના મહેમાન હારે?
આ બાજુના જ છે.
બાજુના બળદ લેવો છે એમને?
હોવ બળદ લેવો.
તે ચોય મેળ ના પડ્યો
ચો મેળ નહીં આવે, જો જઈએ એક ખોડો હોય ને વાંદરો હોય ને બોબડો હોય ને એવું હોય.
શું હોય?
હોવ
હું વાત કહું, આપણો બળદ હમણાં જ લાયા છે.
હા તમે લાયા બળદ?
ઓહો, બળદ કેવો ખબર?
શું વાત કરો? હા ના હોય.
આટલો તો ઊંચો અને બોલો દેખાવમાં એટલે પાવરફુલ દેખાવ.
હા
આમ ઊંડી નું છે બાગે દેખાય કોકને આશા આપણે બોધ્યું છે કે એમ કે ઢોર.
એવું હોય એમ?
હા, એમ દેખાય કે આ બળદ છે, બળદ આમ રૂપ રૂપનો અંબાર જેવો હોય.
ઓહ સાહેબ.
પણ જુઓ, હવે મારે બીજી ઈચ્છા હ, આ બળદ લાવતો લાવી દીધો, પણ હમણાં મારે ખગાઈ કીધું કે ટ્રેક્ટર કે મહેમાન પડ્યું હોય ને ત્યાં આવીને લઈ જાઓ.
હા કેવી ઈચ્છા? હા હોવ હમ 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 બરાબર બરાબર
એટલે હું હ બળદ મારે વેચી મારો હો. લાવ્યો ખરો પણ વેચી મારો. પાંચ પચીસ હું વધારે લાવ્યો બરોબર, ના પંદર હજારમાં લાવ્યો, પણ પાંચ પચીસ ઓછા કરીને મારે બળદ વેચી મારો, બરોબર.
બરાબર. હમ બરાબર.
એટલે તમે આપણું ઘર તો જોયું છે ને, હું અત્યારે બહાર જઉં, તમે એમ કરજો આ બળદ વેચી મારજો પંદરમાં હું લાવ્યો અને તમને જે એ બે હોય ને એ પ્રમાણે તમે તાર વેચી મારજો.
હા જોયું ઘર. હમ હમ હા, મારે
તમારે જે લેવાનું હોય કમિશન તે તાર લેજો, બરોબર? એનો મને સવાલ નહીં, પણ આ મહેમાનને આપણો બળદ છે ને એ તમે તાર હાલ દેજો. પછી હું ઘેર આવું ને એટલે મને ઓના જોડે પૈસા લઈને મને હાલ દેજો તમે તાર. શું કીધું?
મારી વાત સાંભળો તમે, તમારો જે ભાવ હોય ને એ મને કહી દે.
હા, પંદરમાં લાવ્યો,
ગુપચુપ કહી દે. હા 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 બરાબર.
બરોબર ને?
હા, હવે ખબર પડી.
એટલે એ પ્રમાણે તમે તાર આલી દેજો મહેમાનને અને પૈસા તમે લઈ લેજો.
હા હા હા
હું ઘેર આવું ને બે દાડા પછી એટલે મને તમે તાર આલજો પૈસા.
હમ
મને તમારા પર વિશ્વાસ હતો હો.
પૈસા તો અમને હાલ દેજો તો વાંધો નહીં.
હા તો હા, આપી દેજો તમે તાર, બરોબર?
તમ તાર તમારો બળદ્યો વેચાઈ ગયો સમજજો ભાઈ.
હા હા
તો ડાયાલાલ, અમે ત્યાં જઈએ તાને ઘરે તમારા.
હા, તો તો અને કોઈની ચિંતા કરજો નહીં અને પૈસા તમે તાર લઈ લેજો અને પાછા આલજો મને.
હમ સારું
તમે તમારી રીતે તો ખૂટી કાઢજો. હો, જો મહેમાન.
સારું, તમારે ચિંતા નહીં કરવાની.
સારું આવજો મહેમાન હો.
એ હા, એ ઢોર તો સારું છે, મસ્ત.
હા બે જણા હું ગુપસુપ કરતા હતા.
કઈ ગુપસુપ?
એ બે જણા ઓમ કઈ નતા વાતો કરતા.
એ તો એમ કહેતા હતા કે મોણા હારા હારે અને કે બળદિયો હારો હો કે હોવ, એટલે કે એમને કે તમે અપાઈ દેજો એવું કીધું.
હો હા હારા હારો હો ને બરજો તો. એ તો લેવા આયા તો બરજો લઈ જ લઈશું ને વાત કરો હતી.
હા, તમારે પૈસાની ચિંતા નહીં કરવાની.
એ તો અમે જોઈએ જ ખરા બરજો જેવો પેલો.
હા, અને હા ના બળદિયો હારો ભાવ.
આરે તો નહીં ને.
ના ના, આ તો પાડું હે.
ઓ ના તો પાડી હે, મને ખબર પડે.
લે કહું છો એ કોઈ હે,
હા એ તો હો,
એ કોઈ વેચવાનો જ છે મને એવું લાગે.
એ કોઈ હાલવાનો હો
હાલવાનો છે તો પૂછી જોઈએ.
પૂછો.
અરે હો, આ રે બળદ્યો.
આરે બરજો વ
ઓ જો બળદ્યો હારો. હો તારે શેકણો આમ કરી દે. હા,
જોવા દે બરજો મને ગોળ ગોળ.
ત્યારે ચાર પગે ધોયેલો શેકણો શેકોટી કેવી જોવા જો, હાઈટ બાઈટ ને બધી એવું.
વ વ બરજો તો અસર હો,
હા, જો ને રમકડા જેવો.
જબર હો બરજો તો, દેખાવામાં જબરો દેખાય.
હા, જો દેખામાં એવું હો, શેડવામાં એવું હો ને એકે હારો.
વ હા
તમારે જોવું જ નહીં પડે.
તો મહેમાન બરજો તો હારો હ.
હારો
વ ગમે મન તો.
તો પછી એનો ભાવ તાલ આપણે કરી લઈએ.
કેવો ભાવ મેલ્યો એમ તો કયો.
હા, તમે આ બાજુ આવો પેલા.
હા કયો તો ખરા ભાવ.
ભાવ એમનો રહ્યો ને
હા
એ ચૌદ હજાર રૂપિયા મૂક્યા.
ચૌદ હજાર રૂપિયા હોતા હશે જોઈ.
હા, અરે હું વાતા છે બધે તો જુઓ તમે.
એ ભરજો તો બરોબર હે, પણ ચૌદ હજાર રૂપિયા ના હોય
હા, ચૌદ હજાર રૂપિયા હોય ભાઈ. એને ચેકોટી જોજો ખાલી, એને શેકડો જો, એનું પૂંછડું જો, એના પગ જો ધોયેલા ત્યારે ચાર.
તો કોઈ હોય એને તો કોઈ શું માટે લઈ નહીં જવાનું, કોઈ કોમ કરવા લઈ જવાનું, હાંકવા લઈ જવાનું કોઈ.
અરે કોમ જ આકવા જ લઈ જવાનો તમારા, એના કોમ જ કરવાનું ને તમારા.
તો ભાઈ એટલા બધા ના હોય પૈસા મહેમાન, તમે સમજો ને યાર,
જો એમને મને વાત કરી.
ઓછા કરો.
હા, તમને વાત કરી લઉં.
હા
છેલ્લે હોય ને તેર હજાર ના પાંચસો રૂપિયા આપી દેજો. જાઓ હેડો.
તેર હજાર ને પાંચસો રૂપિયા એટલા બધા ના હોય મહેમાન, ઓછા કરો ઓછા કરો, કોક કોક શરમ રાખો, થોડી શરમ રાખો.
હા અરે આ બરાબર. આ તો હું આ એમને વેકવા નતો, પણ હા એક ભાઈબંધ એમનો હોય ને, એમને ટ્રેક્ટર નું કીધું હોય ને, એના લીધે વેકા, નકર વેકાય નહીં.
હા હા હા,
હું વાત કરો
એ તો મેં વાપર્યું હતું એમના મોઢે, પણ સમજો સમજો દસ હાલું હું.
ભાઈ તારે ભાઈ દસ ના મેળા કહો તેર હજાર પાંચસો રૂપિયા થશે છેલ્લા, એમાં એક રૂપિયો ઓછો નહીં.
ના ના સમજો. હા, તેર હજાર પાંચસો સારું હેડો ને લ્યો, આ તેર હજાર પાંચસો જોઈ લેજો, કમ્પ્લીટ હે પાંચસો.
હા તેર હજાર પાંચસો ને મને ગણતે આવડતું નહીં હો.
આ તો કમ્પ્લીટ જ ગણેલા જ છે મારા તો તાર.
એવું તો વાંધો નહીં, તમારો વિશ્વાસ.
હોવે. હા હા,
હવે હું કહું તમારા દોરી જો આમાં.
છોડી જાઉં ને?
હા દોરી જો, તમે લઈ જાઓ.
હા તે હું સારું
હો હું જઉં આમાં. બોલતા નહીં તમે.
એટલે આવ તારી. આ તો મારવા આવે બળજો તો. મહેમાન બને બનાવી ગયા લાગે, એમના જોડે જવા દે ને. એટલે મહેમાન, લે મહેમાન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ હું થયું બાહો?
પાવો પાવો પાવો, હા પાવો પાવો, પૈસા થોડા ઓછા આયા લાગે, પાવો.
અરે હું કામ હું કામ ભૂલ્યા ઉસાયા
ઉવ્વ ઉવ્વ,
તમે ચી આલો ગણીને?
મેં ગણ્યા નહીં બરોબર, લાવ હું ગણીને આલું.
હા પૂરા ગણી આલો ને તાને.
આ બળજો માર લેવો નહીં, આ બળજો મારવા આવે હ.
ચમ? અરે ના મારે.
ઉવ્વ, અભિયાન હું છોડવા ગયો તો મારવા આવતો હતો.
અરે એ તો આ શીલો એવો એટલે તમે તો લઈ જાઓ તમારા ઘરે, એટલે નહીં મારે.
ના ના ના, મારે એવું કશું જોતો જ નહીં બળજો એવો મારે માળકોનો.
મારકો નહીં ભલાજી, લઈ જાઓ તમે,
ના ના, મારે જોતો જ નહીં. તમે હે ને તે જો ઘરે, મારે જોતો નહીં બળજો, હું ઘરે જાઉં. હોન હાર આવજો હો ને મહેમાન, આવજો.
લઈ જાઓ તો સારું હતું. સારું આવજો. યો સારો મેર આવ્યો તો બળદેવ ભાઈ લઈ ગયો તો મને પૂરા ત્રણ હજાર રૂપિયા મળતા હતા. ત્રણ હજારે ના મળ્યા કોઈ નહીં. પેલો ભાઈ જતો રહ્યો. મારે જવું પડશે આમ. હેડો.